આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપ સૌનું સ્વાગત છે આજે ભાજપ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવે છે જીએસટી અને સ્વદેશી કે ભાઈ જીએસટીમાંથી બચત લઈને ઢોલ નંગારા લઈને વેપારીઓ પાસેથી બધે પાસે જાય છે કે જુઓ જુઓ અમે જીએસટી ઘટાડ્યું તમારા માટે તાળીઓ પાડો અને સ્વદેશીની વાત કરે છે મારે એમને બે વાત કેવી છે અડધી રાતે બે હજાર સત્તર માં રાત્રે બાર વાગે જીએસટી લાગુ કરવામાં આવ્યું હતું જીએસટી લાગુ કરવામાં આવ્યું ત્યારે અધ ધ જીએસટી મૂક્યું હતું એ સાબિત થઈ ગયું ભાજપ ખુદ કહે છે અત્યારે એવું કહે છે કે ભાઈ જીએસટી નો ભાવ ઘટાડીને આઠ વર્ષ લૂંટ ચલાવી આઠ વર્ષ આખા ગામો ગામને લૂંટ્યા એક એક ગરીબને ને લૂંટ્યા જીએસટી માં અને શું કીધું તું વન ટેક્સ વન નેશન એટલે કે ભાઈ એક

અને વારંવાર પાછો તમાચો મારીને પછી આપણે આપણે તે ઉજવણીઓ કરવામાં આવે છે તમે જુઓ આઠ વર્ષમાં એકસો સત્યાવીસ લાખ કરોડ રૂપિયો જીએસટી ઉઘરાવ્યો છે અધ ધ જીએસટી ઉઘરાવ્યો છે અને જીએસટી કોની પાસેથી ઉઘરાવ્યું છે બહુ સમજવાની જરૂર છે આજે હું આંકડા સાથે આવ્યો છું જીએસટી ટેક્સના માધ્યમથી ચોસઠ ટકા એટલે કે એસી લાખ કરોડ ટેક્સ માત્ર ગરીબો પાસેથી ઉઘરાવ્યું છે ભાજપે કેટલા કોની પાસેથી માત્ર ગરીબો પાસેથી એસી લાખ કરોડ રૂપિયા ટેક્સ ઉઘરાવ્યું છે અને એનાથી મોટી વાત અમીરો પાસેથી માત્ર ત્રણ ટકા ટેક્સ એટલે કે ચાર લાખ કરોડ રૂપિયા જ માત્ર ઉઘરાવવામાં આવ્યા છે એકસો સત્યાવીસ લાખ કરોડમાંથી માંથી માત્ર ને માત્ર ચાર લાખ કરોડ રૂપિયા ટેક્સ અમીરો પાસેથી ત્રણ ટકા અમીરો પાસેથી ઉઘરાવવામાં આવ્યું છે અને સૌથી વધુ ઇન્કમ જુઓ તમે અમીરો ભરે છે હવે એનાય પણ સ્લેબમાં તમે જ્યારે જોવા જાશો હું પાંચ વર્ષનો નહીં પણ છેલ્લા ચોવીસ પચીસ નો સ્લેબ આપણે બતાવું કે જે ગરીબોએ જે જે સામાન્ય જનતાએ જે જીએસટી ચૂકવ્યો છે એ ચૂકવ્યો છે ચોવીસ પચીસ માં બાવીસ લાખ અઠ્યાસી હજાર કરોડ રૂપિયા તમે જુઓ પર્સનલ એટલે ઇન્કમ ટેક્સથી આવ્યું છે એ બાર લાખ નેવું ની આસપાસ અને કોર્પોરેટ ટેક્સ બાર લાખ ચાલીસ હજાર એટલે કે આ બધું મળે ત્યાં સુધી અમીરોને ગરીબોને લૂંટવા જાય છે આજે દુઃખ સાથે મારે કહેવું પડે છે કે ભાઈ શ્રી નરેન્દ્રભાઈ એવું કહ્યું ભાજપના નેતાઓએ પણ કે સ્વદેશી અપનાવો બધું સ્વદેશી અપનાવો ઓગસ્ટ માં પીએમ મોદી સાહેબ ગુજરાતના પ્રવાસે આવેલા ત્યારે નિકોલની સભા પતાવીને વિદેશી ગાડીમાં એક્સપાન્ડ કરવા માટે ગયા હતા કોના ત્યાં વિદેશી લોકો હાજર હતા અને આ પ્લાન્ટમાંથી જે ડફો થયો એ વિદેશી કંપનીઓને પહોંચવાનો છે સુઝુકી કોનું છે વિદેશી નું છે તમે જુઓ કપાસ સ્વદેશની વાત કરે છે કપાસ વિદેશમાંથી આયાત કરે છે કરે છે અને ખેડૂતોને કપાસના નામે બરબાદ કરી દીધા એનાથી મોટી વાત સ્વિટરલેન્ડ ઘડિયાળ પહેરવાની જર્મનીની પેન રાખવાની જર્મનીની કારમાં ફરવાનું અમેરિકાનો ફોન વાપરવાનું વિદેશી વિમાન અને વિદેશી સૂટબૂટ અને પ્રજાને એમ કહેવાનું તમે બધા સ્વદેશી અપનાવો

એક દિવસ ઉપવાસ કરે તો આપણે અનાજનો જે બહારથી જથ્થો મંગાવવો મંગાવવો પડે પડે છે ન ત્યારે હા પાડી લાલ બહાદુર શાસ્ત્રીએ પહેલી વખત એને પોતે ઉપવાસ કર્યા અને પછી પ્રજાને કીધું ને પ્રજા આખો દેશ એનો માન્યો માન્યું હતું શું કામ કે મારા પ્રધાનમંત્રીએ પહેલો ઉપવાસ કર્યો આજે આપણે શું છે ભાજપના નેતાઓ મોંઘી કાર વિદેશી કારોમાં ફરે વિદેશી કપડાઓમાં બ્રાન્ડો માં વિદેશી કંપનીઓ અહીંયા લાવે વિદેશી કંપનીઓ માટે લાલ જાદી મો પાછળ અને પછી પ્રજાને એમ કે તમારે સ્વદેશી જ અપનાવવું પોતાના દીકરા વિદેશમાં પણ અહીંયા સ્વદેશમાં સ્કૂલના ના ઠેકાણા ન હોય મારું કહેવાનું એ છે કે ભાજપના નેતાઓને હાથ જોડીને વિનંતી કરવી છે કે આ જીએસટી વાળું નાટક હવે બંધ કરો તમારે જીએસટી જો ઓછું કરવાનું જ હતું તો આઠ વર્ષમાં તમે લૂંટ ચલાવી છે એ પણ પાછું આપો અને એ પણ જો જોવા જઈએ મિત્રો તો અત્યારે જે જીએસટી ઘટાડ્યું છે એ અંદાજે લગભગ અડતાલીસ હજાર કરોડ આસપાસનો આપણે ફાયદો થાય છે અડતાલીસ હજાર કરોડ હવે તમે જુઓ જીએસટી ની જે કુલ આવક છે એમાંથી અડતાલીસ હજાર કરોડ રૂપિયાનો કાઢો એટલે આપણા જે ટોટલ બજેટ કહીએ એમાં એકસો સત્તાવન રૂપિયા જેટલો મહિનાનો જનતાને ફાયદો થયો છે માત્ર એકસો અને એકસો રૂપિયામાં આ લોકો હજારો કરોડોનો નો ઢોલ નગારા પીટીને એડવર્ટાઇઝ કરશે આપણા પાસે એ ધુમાડો આપણો કરશે બીજી વાત કે સ્વદેશી ને લઈને કે જીએસટી ને લઈને જ્યાં પણ ભાજપના નેતાઓ આવે મારી પ્રજાને હાથ જોડીને વિનંતી છે કે તમે બોલો તમે સવાલ કરો તમે એમને પગે પડીને કહો કે આઠ વર્ષમાં જે લૂંટ્યું છે એ પરત આપો આ મુદ્દો મારે આપની સમક્ષ મૂકવો છે બીજો મુદ્દો મારે ટોટલ અમારી જનસભાને લઈને છે આમ આદમી પાર્ટીએ ગુજરાત જોડો અભિયાન શરૂ કર્યું છે આપને ખબર છે ગુજરાત જોડો અભિયાનમાં અમે બે હજાર ટાર્ગેટ કર્યું છે એમાંથી અત્યાર સુધી બે મહિનામાં અમે એક હજાર સભાઓ કરી છે જેમાં અમારા સો જેટલા લીડરો વિવિધ જિલ્લા તાલુકાઓમાં જિલ્લા પંચાયત વાઇઝ અને શહેરોની સીટમાં સભાઓ કરી છે અને આ સભાઓમાં આખી જનતા ગુજરાતની જાણે જોડાઈ રહી હોય આ હજાર સભાઓમાં પચીસ હજારથી વધુ લોકો સામાજિક આગેવાનો ભાજપ કોંગ્રેસના તાલુકા જિલ્લા કે વોર્ડના હોદ્દેદારો આ જોડાયા છે અને આગામી દશેરા પછી નેક્સ્ટ પ્લાન અમારું છે બીજી હજાર સભાઓનું આગામી દશેરા પછી ફરીથી એ સભાઓ શરૂ કરવામાં આવશે એક હજાર સભાઓ કરવાની છે તાલુકા લેવલે પણ અમે અત્યારે જિલ્લા લેવલે અમારું કેમ્પેનિંગ ગુજરાત જોડો મેમ્બરશીપનું ચાલુ હતું હવે તાલુકા લેવલ પર અમે તારીખથી શરૂ કરવા જઈ રહ્યા છીએ અત્યાર સુધી અમારે ડોર ડોર ટુ લાખ ઘરોમાં અમારી ટીમો છે એ મેમ્બરશીપ માટે ગઈ છે અને એમાંથી ચાર લાખ લોકોએ આમ આદમી પાર્ટીની સદસ્યતા જોઈન્ટ કરી છે એનો અર્થ એ થયો કે પચાસ ટકાનો રેશિયોમાં અમે જ્યારે ઘર સુધી પહોંચીએ છીએ ત્યારે પચાસ ટકાના રેશિયોમાં લોકો આમ આદમી પાર્ટીને અપનાવી રહ્યા છે તો આમ આદમી પાર્ટી ગુજરાતના લોકોને જોડવા માંગે છે હવે પછીની જે ચૂંટણીઓ છે એમાં આમ આદમી પાર્ટી માત્ર નિમિત બનવાની છે આ ભાજપને ગુજરાતની જનતા જરાવવાની છે એટલે ગુજરાત જોડોમાં અમે એ જ ટાર્ગેટ રાખ્યો છે ગુજરાતની જનતા જે જે લોકો માટે સારું કરવા માંગે છે ભાજપની સિસ્ટમથી ત્રસ્ત છે

અમારા એક્ટિવ મેમ્બર જે જોડવાનો ટાર્ગેટ છે એમાં ગુજરાત જોડમાં એમાં અમે સફળતા અંશે કરીશું મારી સાથે અમારા કિસાન પ્રદેશ સેલના અધ્યક્ષ રાજુભાઈ કરપડા પણ છે આપણે આ મામલે કોઈને સવાલ હોય તો કરો મગફળીને લઈને જે રીતે ખેડૂતને બેહાલ કરવામાં આવે ટીકાના ભાવે એમાં રાજુભાઈ સંબોધન કરવાના છે ઓકે ઠીક છે રાજુભાઈ આ મજા આવે નજીક આવી બે પ્રશ્નો ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીએ વારંવાર એક વાત કહી છે એના જરૂર પડે પુરાવાઓ પણ આપ્યા છે કે ગુજરાત સરકારની અને કેન્દ્ર સરકારની વિદેશ નીતિના કારણે કૃષિ વિરોધી નીતિના કારણે અને જ્યારે કપાસની ખેડૂતોએ બજારમાં કપાસ લઈને આવવાની તૈયારી હતી એ જ સમયે ખેડૂતનો કપાસ બજારમાં આવ્યા પહેલા કેન્દ્ર સરકારે એક નિર્ણય લીધો તમામ પ્રકારના ટેક્સ નાબૂદ કર્યા અને બહારથી કપાસની આયાત પર તમામ પ્રકારની છૂટછાટ આપી દેવામાં આવી મતલબ સાફ છે કે વિકસિત દેશના ખેડૂતોની કોમ્પિટિશન આ ગુજરાતનો ખેડૂત કે ભારતનો ખેડૂત ન કરી શકે ક્યાંકનીન ક્યાંક ઉત્પાદનો ખૂબ ઓછા છે ક્યાંકની ક્યાંક ઉત્પાદન ખર્ચ વધારે છે જેના કારણે અહીંના ખેડૂતોનો કપાસ બજારમાં આવ્યા પહેલાં જે જરૂરિયાત હતી જે મિ સ્પિનિંગ મીલવાળાને જરૂર હતી જે વેપારીઓને જરૂર હતી જે સ્ટોક કરનાર લોકોને જરૂર હતી આ તમામ લોકોએ બહારથી કપાસની આયાત કરી લીધી જેના કારણે આજે ગુજરાતના ખેડૂતનો કપાસ બજારમાં રજોળી પડ્યો છે આજે ગુજરાતના ખેડૂતના કપાસનો નવસો થી હજાર રૂપિયા પર ભાવ માંડ માંડ કરીને મળે છે ક્યાંક ને ક્યાંક એમાં હું એવું માનું છું આમ આદમી પાર્ટી માને છે ખેડૂતો માને છે કે સરકારની જે બહારથી કપાસ આયાત કરવાની નીતિ જવાબદાર છે એવી જ રીતે

જ્યારે ટેકાના ભાવે નવ લાખ કરતા વધારે રજીસ્ટ્રેશનો થયા ગુજરાત સરકારે કેન્દ્ર સરકાર પાસે ડિમાન્ડ કરી કે તેવીસ લાખ કરતા તેવીસ લાખ ટન કરતા વધારે ખરીદી આ વખતે કરવી પડશે રજીસ્ટ્રેશન મુજબ કેન્દ્ર સરકારે છૂટછાટ આપી ખરીદી માટે માત્ર બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટનની મતલબ સાફ છે નવ લાખ કરતા વધારે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યા છે સરકારે જે ખરીદીના જથ્થો એક નક્કી કરવામાં આવ્યો જથ્થો એ પ્રમાણે માંડ માંડ થી પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી થશે એટલે કે ટેકાના ભાવે ગયા વર્ષે જે બસો મણ ખરીદી પર ખેડૂત કરવામાં આવી હતી આ વખતે ખરીદી ઘટાડી માત્ર સિત્તેર પંચોતેર મણ ખરીદી થવાની પૂરી શંકા છે સરકારને વિનંતી કરીએ છીએ કે ખરેખર જે ગયા વર્ષે મિનિમમ ખેડૂત દીઠ બસો મણની ખરીદી થતી એ જ મુજબ આ વખતે ખરીદી કરવામાં આવે નંબર બે કે સરકાર તો ખરીદી પૂરતા પ્રમાણમાં કરતી નથી જેટલું ઉત્પાદન થાય એનો માંડ પચીસ ખરીદી કરે છે જ્યારે દુનિયાના દેશોમાં મગફળીની અત્યારે ખૂબ ડિમાન્ડ છે ઇન્ડોનેશિયા જેવા દેશોમાં એટલી હદે ડિમાન્ડ છે કે મગફળી ફોતરા સાથે લઈ જાય પરંતુ સરકારે મગફળીની નિકાસ પર એવા નિયમો કડક બનાવ્યા કે અહીંયાથી કોઈ વેપારી મગફળીની નિકાસ કરી શકતો નથી મતલબ સાફ છે કે જે કપાસની આયાત પર પ્રતિબંધ લગાવવાનો હતો એની જગ્યાએ સરકારે તમામ પ્રકારની છૂટછાટ આપીને કપાસની આયાત ચાલુ કરી જ્યારે મગફળીની નિકાસ પર છૂટછાટ આપવાની હતી દુનિયાના દેશોમાં મગફળીની ડિમાન્ડ છે ત્યારે સરકારે ટેકાના ભાવે ખરીદીમાં તો નવ ટંકી કરી પૂરતા પ્રમાણમાં ખરીદી નહીં કરે પરંતુ દુનિયાના દેશોમાં ગુજરાતનો ખેડૂત મગફળી ન વેચી શકે એના માટેનું પણ એક ષડયંત્ર થયું અને ક્યાંક ને ક્યાંક નિયમો કડક બનાવી અને અહીંના ખેડૂતોની મગફળી કપાસની માફક રજવા રજળાવવાનું કામ પણ આ સરકારે કર્યું છે ત્યારે અમારી સરકારને નમ્ર વિનંતી છે કે તમારી વિદેશ નીતિમાં ખોટ છે જેના કારણે ક્યાંક ને ક્યાંક દેશનો ખેડૂત બરબાદ થઈ રહ્યો છે ફરી વખત વિચારણા કરવામાં આવે અને દુનિયાનું માર્કેટ મગફળી માટે ખુલ્લું મૂકવામાં આવે મગફળીની જે નિકાસ થાય છે એના પર તમામ પ્રકારની છૂટછાટો આપવામાં આવે અને દુનિયાના દેશો જ્યારે ગુજરાતની મગફળી ખરીદવા માટે ઉત્સુક છે ત્યારે એ દુનિયાના દેશના વેપારીઓને છૂટછાટ આપી અને અહીંની મગફળી ખરીદી જાય આ એક પ્રયત્ન સરકાર તરફથી પણ કરવામાં આવે નંબર બે કે જે ખરેખર અત્યારે આવતા વર્ષથી જે નવા નિયમો સરકાર લાગુ કરી રહી છે જેમાં એફપીઓ ને સરકાર આજ દિવસ સુધી પ્રમોટ કરતી એફપીઓ એક એવી સંસ્થાઓ છે કે જેને સહકારી ક્ષેત્રે સરકારે ખૂબ જ સબસિડી આપવાની વાતો કરી મંડળીઓ પર આજ દિવસ સુધી આક્ષેપો લાગ્યા છે ભ્રષ્ટાચારના એફપીઓ પર કોઈ પ્રકારના આક્ષેપ લાગ્યા નથી ત્યારે મંડળીઓને પ્રમોટ કરી બંધ કરવાની જે સરકાર દ્વારા વાતો થઈ રહી છે તો અમે માનીએ છીએ કે સરકાર એમાં પણ ફેરવિચારણા કરવી જોઈએ એફપીઓને ને ખરેખર પ્રમોટ કરવા જોઈએ એફપીઓ પાસેથી ખરીદીના સેન્ટરો ઝૂટવી લઈ અને ક્યાંક ને ક્યાંક મંડળીઓને આપવાનું કામ જે થઈ રહ્યું છે એમાં પણ ક્યાંક ને ક્યાંક અમુક ભાજપના નેતાઓના મળતિયાઓની મંડળીઓ છે જેને સાચવવાના સરકાર દ્વારા પ્રયત્ન થઈ રહ્યા છે તો મીડિયાના માધ્યમથી સરકાર સુધી એ વાત પહોંચાડીશું કે કપાસ અને મગફળીમાં જે ખેડૂતો બરબાદ થયા છે એમાં ફેરવિચારણા કરવામાં આવે પર ખેડૂતે બસો મણની ખરીદી કરવામાં આવે અને બાસઠ લાખ બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટનની જે છૂટછાટ આપી છે એની જગ્યાએ પચીસ લાખ મેટ્રિક ટનની કેન્દ્ર સરકાર છૂટછાટ આપે

કે કપાસની જ્યારે સરકારે નિર્ણય લીધો કપાસ બજારમાં નહોતો આવ્યો ત્યારે આમ આદમી પાર્ટીએ કહ્યું હતું આ વખતે સરકારના કૃષિ વિરોધી નીતિના કારણે નિયમોના કારણે ક્યાંક ને ક્યાંક સરકારે જે નિર્ણય લીધો છે એના કારણે ગુજરાતના ખેડૂતને કપાસનો ભાવ પૂરતો નહીં મળે આની આગોતરી તૈયારી કરી હતી પણ વરસાદના કારણે એ વખતે સભા થઈ શકી નથી પરંતુ મગફળીના મુદ્દે પણ આમ આદમી પાર્ટી રોડથી લઈ અને જરૂર પડશે તો ગાંધીનગર સુધીનો જે કાંઈ આંદોલનો કરવાના થશે આમ આદમી પાર્ટી મજબૂતાઈથી કરશે નવ લાખ કરતા વધારે ખેડૂતો અહિયાં થી તેવીસ લાખ મેટ્રિક ટન ખરીદી કરવી પડશે રજીસ્ટ્રેશન મુજબ આ ગુજરાત સરકારે માંગણી કરી કેન્દ્ર સરકારે છૂટછાટ આપી બાર લાખ બાસઠ હજાર મેટ્રિક ટન અમે જે રજીસ્ટ્રેશનો થયા છે નવ લાખ ખેડૂતોના તો એ પ્રમાણે ગણીએ તો માન સિત્તેર પંચોતેર મણ એક ખેડૂતની ખરીદી